તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ ને જય જય માતાજી. તો મારા ખાખીનો યોદ્ધા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ, તો તમારી કેવી તૈયારી ચાલી રહી છે? તો બ્લોગની આપણે શરૂઆત થઈ ગઈ છે. અત્યારે વાગી ગયા છે 10. તો આપણે હવે કરંટ અફેર ભરવાનું છે ત્રીજી તારીખનું, ત્રીજી 3/7/2025નું. એના પછી આપણે બંધારણમાં મૂળભૂત અધિકારના જે આગળનું લેક્ચર છે, જે 14 પછી 15થી જે અનુચ્છેદ બાકી છે તે આપણે જોવાના છે. એના પછી આપણે આજે ટકાવારીનું ચેપ્ટર જોઈશું. તો બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. અને મિત્રો હા, તો આપણે આટલી મહેનત કરવા છતાં પણ વ્યૂ આવતા નથી, તો થોડા થોડા વ્યૂ અને લાઇક ના કરો તો કંઈ નહીં, પણ વ્યૂઝ તમે જોતા જજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરતા જજો. જય માતાજી. તો બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે હવે કરંટ અફેર ભણીને. તો મિત્રો, મેં કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો અત્યારે હું તમને બતાવી દઉં, કારણ કે વધારે પ્રશ્નો નહીં, થોડા જ પ્રશ્નો. તો આપણે આજે બંધારણ કરવાનું નથી, કારણ કે બહાર બહાર જવાનું છે તે માટેથી. તો આપણે એના પછી આપણે ટકાવારીનું લેક્ચર ભરી દઈશું, પછી બ્લોગને અંત આપીશું. તો ચલો, હું બતાવી દઉં કે કરંટ અફેરમાં મેં શું શું લખ્યું છે તેની માહિતી તમને આપી દઉં. મિત્રો, આજે મેં દિન વિશેષ શ્રીમતી હંસા મહેતા વિશે પડ્યો છે. તો આપણે જોઈ શકો 3/7/2025 ગુરુવારના રોજ. તો જોઈ શકો તમે, મેં આટલાથી માહિતી લખેલી છે. તો આપણો દિન વિશેષ આટલો છે. એના પછી આપણે કરંટ અફેર પડ્યું છે. તો પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચાર મળે 1 જુલાઈ 2025ના રોજ કેટલામો રાષ્ટ્રીય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ દિવસ ઉજવ્યો? તો 77મો. તો એના વિશે માહિતી લખીએ. કોને ઉજવ્યો? Institute of Chartered Accountants of India ICAI દ્વારા. સ્થાપના 1 જુલાઈ 1949 અને એક વૈધાનિક સંસ્થા છે. એના પછી પ્રશ્ન છે કે તાજેતરમાં ફિફા દ્વારા F4S કાર્યક્રમ હેઠળ દેશભરની 10 લાખ ફૂટબોલ વિતરણ કરવામાં આવશે. તેમાં સત્તાવાર પ્રારંભ કે કોલકાતા, પશ્ચિમ બંગાળમાં. એના પછી પ્રશ્ન છે આપણા જે અમુક એમએસએસપી એટલે કે મતલબ આપણા એમપી હોય જે બની ફિફા પુરુષોનો વર્લ્ડ કપ 2026માં ક્યાં યોજાશે, 30માં ક્યાં યોજાશે, 34માં ક્યાં યોજાશે, મહિલામાં સફળ ટીમ કોણ છે? તો અમેરિકા અને પુરુષોમાં સફળ ટીમ બ્રાઝિલ. એના પછી પ્રશ્ન છે મિત્રો કે તાજેતરમાં સમાચારમાં રહેલ કયા પ્રખ્યાત ભારતીય ખેલાડીને કેપ્ટન કુલ તરીકે ઓળખવામાં આવે છે? તો મહેન્દ્રસિંહ ધોની. 2025 ICC hall of fame. તો ટોટલ ભારતના આઈસીસી હોલ ઓફ ફેમમાં 11 છે. એમાં નવ મેં લખી નહીં, પણ તમને કહી દઉં કે નવ પુરુષ અને બે મહિલાઓ છે. અને એના પછી આપણા અન્ય ક્રિકેટરોના ઉપનામ છે. અનિલ કુંબલેને જમ્બો કહેવાય, રાહુલ દ્રવિડને the wall કહેવાય, વિરાટ કોહલીને ધ એટલે ચીકુ અને કિંગ કહેવાય, કપિલ દેવને હરિયાણા હરિકેન, સૌરવ ગાંગુલીને બેંગાલ ટાઈગર, પટોડીને ટાઈગર, શિખર ધવનને ગબ્બર અને સચિન તેંડુલકરને માસ્ટર બ્લાસ્ટર. એના પછી પ્રશ્ન છે મિત્રો કે તાજેતરમાં કયા ઇસ્લામિક દેશે જાહેર સ્થળોએ ચહેરો ઢાંકવા પર પ્રતિબંધ મૂક્યો છે? તો કઝાકિસ્તાન. પીએમ તેના કઝાકિસ્તાનના પીએમ કોણ છે? તો કૌશલ ના કાસિમ જોમાર્ટ તોકાયેવે. એના પછી પ્રશ્ન છે મિત્રો કે તાજેતરમાં સમાચારમાં વિશ્વનો સૌથી યુવા પર્વતારોહક કોણ બન્યું? તો તેગબીર સિંહ, 6 વર્ષ ને 9 મહિનાની ઉંમરવાળો છે. તો યુરોપ ખંડમાં સૌથી ઊંચું શિખર એને સર કર્યું છે, માઉન્ટ એલ્બ્રસ. તો મિત્રો, આપણે આટલા કરંટ અફેર છે. તો ચલો મિત્રો, આટલું આપણે લખેલું છે કરંટ અફેર. તો મિત્રો, ચલો આપણે હવે ટકાવારીનું લેક્ચર ભરી દઈએ, પછી આપણે બ્લોગને અંત આપીશું. તો ચલો મળીએ આપણે ટકાવારીનું લેક્ચર ભણીને અને મહત્ત્વના દાખલાઓ ગણીને. તો મિત્રો, અત્યારે મેં ગણિતનું લેક્ચર ભરી દીધું છે. આપણે કરવાનું તો ટકાવારી, પણ ટકાવારીના લેક્ચર મને ગમે નહીં, એટલે મેં અત્યારે મને થોડું કન્ફ્યુઝ થાય છે એમાં કામ અને મહેનતાણુંમાં. તો એ આપણે થોડા ઘણા માહિતી લખી છે, સૂત્રો ને એવું, અને થોડા દાખલા ગણે છે. તો ચલો બતાવી દઉં અને આપણે બ્લોગને અંત આપશું. તો ચલો, શું શું લખ્યું છે ગણિતમાં કામ અને મહેનતાણુંમાં? મિત્રો, કામ અને મહેનતામાં કાર્ય, સમય અને મહેનતાણું, એમાં કાર્ય વિશે લખ્યું છે, 100% કામ લેવાનું, કાર્યક્ષમતા એટલે કામનો દર એની ઝડપ સાથે લેવાનું. પછી સૂત્ર છે કાર્યક્ષમતા શોધવા માટે કાર્ય ભાગ્યા સમય. એની વ્યાખ્યા છે, એક સમયમાં વ્યક્તિ દ્વારા થતા કાર્ય કાર્યક્ષમતામાં કહેવાય છે. દાખલા સોલ્વ કરવાની બે રીતો છે, એક લસાની રીતે અને એક સાંકળનો નિયમ. તો આટલા આપણે સૂત્રો છે, આ વધારે કંઈ આવતું નથી. પછી આપણે થોડા ઘણા દાખલા ગણ્યા છે, જોઈ શકો તમે મિત્રો. તો 7 જેવા દાખલા ગણે છે. મિત્રો, આપણે આટલું લેક્ચર પડે છે અને બીજું કાલે જોઈશું. એમ જે દાખલા એડવાન્સ લેવલના આવતા હોય તે જોઈશું. તો બ્લોગ આપણો આ વિડીયો ગમે તો તમને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.